Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ તાજેતરમાં જ વડોદરા શહેરના અનેક પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ વડોદરા શહેરને ચકાચક કરી દેવાની વાત કરી હતી. એ વાતને કેટલાય દિવસો વીતી ગયા, પરંતુ કોર્પોરેશનનું તંત્ર ગોકળગાયની ગતિએ કામગીરી કરી રહ્યું હોવાનું સ્થાનિક લોકોનું કહેવું છે. ઠેર ઠેર ગંદકી, ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા સાથે જાહેર રસ્તા ઉપર વરસાદી પાણીનો નિકાલ પણ થતો નથી. વાત કરીએ વડોદરા શહેરના યાકુતપુરા એમઈએસ બોયઝ સામે આવેલ ચાંદમિયાની ચાલીમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ પાણીની સમસ્યા છે. આ વિસ્તારની મહિલાઓ આજે વહીવટી વોર્ડ નંબર 6ની ઓફિસે આ અંગે રજૂઆત કરવા આવ્યા હતા, ત્યારે સ્થળ ઉપર હાજર અધિકારીઓને આક્રોશ સાથે રજૂઆત કરી હતી. સાથે વોર્ડના કોર્પોરેટર હેમિસાબેન ઠક્કર સાથે ટેલિફોનિક વાતચીત કરી આ અંગે યોગ્ય નિકાલ માટે રજૂઆત પણ કરવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
तो हम उसको बोले, जिसको उसको बोलता तो छूट जाता कि हमारा इलाका ही नहीं लगता। और ठेकेदार वाले बोलते हमारा इलाका नहीं लगता, तो इलाका किसका है? जब ये सब वोट लेने तो सब चला जाएंगे, कोई ऐसा पानी का कोई देखने करना कोई आता नहीं है।
બોલો બોલો.
हमारे तो आंगने में ही है गटर।
ये कीचड़ होता है, बच्चे बीमार पड़ते हैं। पानी भी भरा
पानी जाता नहीं तो नहाना धोना क्या, संडास में भी क्या जाने का?
हमारे मोहल्ले में नहीं है।
हमारा છું, તમે અહીંયા આવીને મારી જોડે વાત કરો.
અમે બધા જ આયા છે.
અમને તો ખબર જ નથી અમારું કોર્પોરેટર કોણ છે. કોઈ દિવસ કોઈ ઝાંકવા નથી આવતું. અમારે ત્યાં એટલું પ્રોબ્લેમ થઈ જાય છે તો પણ.
તો બધા હાથ પગ જોડતા આવે છે.
આ તમારો સબ્જેક્ટ નથી, મારો સબ્જેક્ટ છે.
हमारे को डिस्टर्ब नहीं होता हमारे घर में।
બહારથી પાણી અંદર જતું નથી.
જાય છે, ખાલી અમારા મહેલામાંથી લોકોની જાય છે.
તો એની બહારની ગટર પેક હોય તો અંદરનું પાણી કઈ જશે?
આ ગયા ક્યાં કમ્પ્લેન આપું?
બહાર મેન ગટરો રોડ ઉપર ઉભરાય છે તો અંદરનું પાણી કઈ જશે?
ને રોડનું પણ કરજો, રોડ પણ.
બધું બહાર.
गटर भी नीचे नीचे बना है। भी गटर लाइन का पाइप की भी अर्जी दे दो हमें। ले इसका फोटो।
જી, કયો વિસ્તાર છે અને શું સમસ્યા હતી અને ક્યાં આવ્યા છો?
અમે 6 નંબર ઓફિસ પર આવ્યા છે સાહેબ, અને અહીંયા આગળ અમે વારે વાર અરજી આપીએ છીએ તો પણ કોઈ પણ અમારી અરજીને કોઈ પણ કશું કરતું છે નહીં. અમને એમ કહે છે કે હા, અમે આવીએ છીએ, આવીએ છીએ, અને કોઈ પણ જોવા આવતું નહીં. અમારા નાના નાના બાળકો છે, સ્કૂલમાં જાય છે, એમની આંગળીઓ સડી ગઈ છે, એનાથી તાવ પણ એટલો સખત આવે છે, એમને ઝાડા વામિટોમાં આવી ગયા છે. હવે વારે વારે મેડમોની પણ અમારે ત્યાં ફોન આવીને કહે છે કે તમારા બાળકોને સ્કૂલમાં કેમ નહીં મોકલતા? તો શું મોકલીએ? અમારા બાળક જ એટલા બીમાર થઈ ગયા છે, તમે કેવી રીતે આવીએ?
આ અંગે તમે કોઈને જાણ કરી છે?
હા, એમાં સાહેબ એને અમે જાણ કરી છે, કોઈ પણ અમારું સાંભળતા છે નહીં. હવે અમે આગળ શું પગલાં લઈએ એ તમે કહો તો અમે કરીએ. એ પણ ને અમારું રોડ પણ છે ને, અમારો રોડ પણ ખાડો જ છે અને વારે વારે મહિના સુધી પાણી ખસતું છે નહીં.
ને રોડનું બી કે પાણીનો કોઈ નિકાલ નથી,
અને સામે બોય MES school boy છે, એના સામે જ અમારું મકાન છે અને ચાંદ મ્યાની ચાલી છે. તો તમે આવો અને કંઈ પણ અમારો નિકાલ કરો, પણ સાહેબ કોઈ અમારું સાંભળતા જ નહીં.
અમારા વિસ્તારમાં નહીં
અમે
પાણીનો કોઈ નિકાલ
આવતું એવું
વારે વારે જ્યારે હોય છે, જ્યારે એમને વોટ લેવાના હોય છે ત્યારે તો હાથ પગ બધું જ જોડતા જોડતા આવે છે કે હા, તમે અમને વોટ આપો, અમે તમારી સુવિધા કરીશું, આમ કરીશું.
જ નથી.
એમની ગરજ પતી જાય છે તો કોઈ અમારા સામે પણ નહીં જો. અને કોર્પોરેટર કોણ છે એ અમને જાણ કરો તો અમને એમને વાત કરીએ. અમે પૂછીએ છીએ બધાને તો કે અમે નથી આ વિસ્તારના, પેલા કે છે અમારા
નહીં, અમારા વોર્ડમાં નહીં આવતું, અમારા
પેલી બાજુ જઈએ છે તો કે
વિસ્તાર નથી, તો અમે કોને અમે કહીએ?
વોર્ડમાં નહીં આવતું.
તમારો એરિયો ના લાગે, આ બાજુ જઈએ તો કે તમારે ના.
ના, અમારો એરિયો ના લાગે, અમારો એરિયો ના લાગે.
લેવાનું બધું હોય છે ત્યારે એરિયા લાગી જાય છે, અને જ્યારે આવું ગંદકી હોય છે, પાણી ભરાય ત્યારે કોઈ અમારા સામે જોવા પણ નથી, કોઈ જાતની સુવિધા પણ નથી અને કશું પણ છે નહીં.
ને હમણાં 6 નંબરમાં આયા ને રોડ નીચો થઈ ગયો છે.
હા, શું સમસ્યા છે?
અમારો રોડ MES સ્કૂલના સામે અમારો રોડ ખાડામાં થઈ ગયો છે. ગટરનું પાણી પણ નીચે ઉભરાય છે. 15 એક મહિનાથી પાણી નહીં જતું.
બચ્ચા બીમાર થઈ ગયા.
બચ્ચા પણ બધા બીમાર થઈ ગયા છે. અને અહીંયા આયા, 6 નંબરમાં આયા તો અમને બધાને જોઈને તો સાહેબ જ ભાગી ગયા છે હમણાં.
હા સાહેબ, ઊભા જ નહીં.
ઓલરેડી સાહેબ ઊભા જ નહીં રહ્યા.
અરજી આપવા આવ્યા હતા
હમણાં હમણાં આવશે, હમણાં આવશે.
હા, જાણ કરી.
જાણ કરી છે અમે 3 વખત તમે અરજી આપવા આયા.
હિમેશાબેનને જાણ કરી છે.
હિમેશાબેનને જાણ કરી છે. હવે શું કરે છે હિમેશાબેને અમે જોવા માંગીએ છીએ.
હવે આ છેલ્લી વખત અમે આયા છે, હવે નહીં આવે તો પછી અમે અહીં આગળ ભૂખ હડતાલ પર ઉતરી જઈશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।